સલામ આપણે મારી જ નથી કોઈ દી, હાથ જોડ્યા જ નથી. શું જોડવાના? મારા બાપાએ મને મોટો કર્યો, તમને હાથ જોડીને શું કામ છે? નહીં, નમ્યો નથી બાપુ કોઈ દી.
આ તો રંગી દુનિયામાં રંગીન મિજાજ અમારા.
ટોકા પસાડતા હોય ભજન ગાય. મને ચારે કોઈ હબાકા મીડ્યા આવવા. હવે આ પહેરેલા હગા ન થાય પછી બીજો આશરો શું હોય? આપણે નક્કી કર્યું તો કીધું મરવું નથી, જ્યાં સુધી બને ત્યાં સુધી મારી લેવું કોકને, પણ મરવું નથી. થાય કે આવી ગાયું, આવા જ્યાં સાધુ સંતો છે ને અહીંયા જ બાપુ ગાયું છે, બાકી ગાયું કોઈ રાખવા રાજી નથી. મને તો એમ થાય કે આ દસ વીસ વર્ષ પછી તો આ છોકરાઓને ચિત્રમાં દેખાડવી પડશે કે આવી ગાયું હોય. માણા થાકે નહીં, ઘરે વયો જાય. માણાને થાક લાગે ને એટલે એમ કે ઘરે જવું. આખી દુનિયાનો થાક ઘરે ઉતરે. હવે ઘરનો થાક હોય ચા ઉતારવો? હે, ઘરે આપણને એમ થાય આમ ડેલામ કર્યા ભેગા એમ થાય કે શું શું મહારાણી બોલશે. હવે અહીંયા વંટોળીઓ સડે તો આપણે ઈ પીડા કોને કહેવા જવું? અને અહીંયાથી પછી જવું ક્યાં? આપણે આ હરિદ્વાર જ્યાં હોય તો કે ભાઈ હાલો હવે ઘરે જવું છે, રણુજા જ્યાં હોય તો કે ભાઈ હાલો ઘરે જવું છે. હવે ઘરે લોહી ઉકાળે હોય ક્યાં કેવું, ક્યાં જવું, શું કેવું?